વડોદરા જિલ્લા એલસીબી પોલીસે જરોદ રેફરલ ચોકડી ઉપરથી દારૂ ભરેલ ટેન્કર પકડી પાડ્યું છે. વડોદરા જિલ્લાના એલસીબી પોલીસના માણસો રાત્રે જરોદ વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી હકીકત મળી હતી કે એક ટેન્કરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી વડોદરા તરફ જનાર. તે બાતમીના આધારે એલસીબી પોલીસના માણસો જરોદ રેફરલ ચોકડી ઉપર તે ટેન્કરની વોચમાં હતા. તે દરમિયાન ગોધરાથી વડોદરા ટોલ રોડ ઉપર આવતી બે બાતમીવાળી ટેન્કરને ઊભી રાખી તપાસ કરતા વિદેશી દારૂની છસો ને પંચાણું પેટી મળી આવી હતી. પોલીસે તેત્રીસ લાખ છત્રીસ હજારનો વિદેશી દારૂ ટેન્કર મળીને કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી દિલબાગસિંહ હરદીપસિંહ ભટ્ટી, જેઓ હરિયાણા મધ્યે રહે છે, તેમની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.